સવર્ણ સમાજ અને કોઈ પણ સમગ્ર સમાજને અન્યાય ન થાય એ રીતે બનાવે એના માટેનો આજે એક ઠરાવ કરવામાં આવ્યો સાથે સાથે સમગ્ર ગુજરાતના સવાડા સમાજ અને સર ભારત દેશના સવાડા સમાજે જે લડાઈ કરી છે તેનો આભાર પ્રકટ કરવામાં આવ્યો અમે ઈચ્છીએ છીએ કે દરેક સમાજ સમાનતાના રોજ મુજબ દરેક વિદ્યાર્થી દરેક સમાજ અને સમા દરેક વર્ગને કોઈ પણ પ્રકારનો અન્યાય ન થાય એ રીતે કોઈ પણ નિયમ બનાવવામાં આવે તો એને અમે આવકાર્યા છીએ આ કોઈ સમાજ વચ્ચે વર્ગ વિગ્રહ ન થાય એની તકેદારી રાખવા માટે અને સાથે સાથે દરેક સમાજના વિકાસના ભવિષ્ય માટે જે કંઈ કાયદાઓ બને એમાં કોઈનો ભોગ ન લેવાય એના માટે આજે આ વાત કરવામાં આવી અને આજે મીટિંગમાં ચરાવ છો સાથે સાથે સમગ્ર ગુજરાતના સવર્ણા સમાજનું એક સમન્વય સમિતિ સમગ્ર ગુજરાત ખાતે અને દેશના લોકો સાથે કનેક્ટ થઈ રીતે એના માટેનું આયોજન કરવાની વિચારણા અને ધરાવ કરવામાં આવ્યું જેમાં રાજ્ય લેવલે દરેક સમાજના આગેવાનોની એક સમિતિ સવર્ણ સમાજનું પ્રતિનિધિત્વ કરશે નંબર બે સત્યાવીસ જે રિઝર્વેશન સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં દાખલ કરવામાં આવ્યું છે ઝવેરી કમિશનના રિપોર્ટના આધારે

મેડિકલ માં એડમિશન નો વિષય હોય કે નીટ ની એક્ઝામ ના જે ખામીઓ છે એની પણ વિસ્તૃત ચર્ચાઓ મીટિંગ માં થઈ છે અહીંયા સમગ્ર રાજકોટ શહેરમાંથી સૌરાષ્ટ્રના પ્રતિનિધિઓ હાજર રહ્યા હતા અને હવે આના પછી મુખ્યત્વે સમગ્ર ગુજરાતના એક કમિટી બનાવવાનો નિર્ણય લેવામાં આવ્યો છે આ તકે સમગ્ર સવર્ણ સમાજ દરેક સમાજની સાથે રહીને પોતાના સમાજના હિતો માટેનું રક્ષણ કરે એના માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે એટલે આજે સુપ્રીમ કોર્ટના કાયદાને લઈને

તો આગામી આરામસી ની ચૂંટણી જિલ્લા પંચાયત ની બધી ચૂંટણી ભાજપ વિરોધી મતદાન કરશો રાજ્ય સરકાર કે કેન્દ્ર સરકાર કોઈ પણ કાયદો બનાવે એ કાયદાની ની જો અમને નુકસાન થાય તો એ કાયદાને ને આધારે તેનું પરિણામ રાજકીય પાર્ટીઓ મળતું જ હોય છે અને સમગ્ર સવર્ણ સમાજ જાગૃત છે જો અમને કોઈ પણ પ્રકારનો વગર કારણે અમને નુકસાન કરવાનો પ્રયાસો થશે તો એ હંમેશા અમે અમારું રાજકીય રૂપ બતાવ્યું છે અને અમે બતાવીશું દિનેશભાઈ ખાસ કરીને સુપ્રીમ કોર્ટે એવું પણ કીધું છે કે નવો ડ્રાફ્ટ તૈયાર કરવો એની અંદર કે કે મુદ્દાને ધ્યાનમાં રાખવા જોઈએ શું માનવું છે નામદા સુપ્રીમ કોર્ટ દેશની સર્વોચ્ચ વડી અદાલત છે એમને જે સૂચનો કર્યા છે અને એમાં કમિટી જે કઈ રજૂઆતો કરે એમાં ખાસ કરીને અમારી એક જ વાત છે કે સવર્ણ સમાજના દીકરા દીકરીઓને યુનિવર્સિટીની અંદર કે કોઈ પણ પ્રકારે ક્યાંય પણ પ્રકારનો અન્યાયનો ભોગ ના બનવો પડે એની ખાસ તકેદારી રાખવા

કે ભાઈ જે યુજીસી નો કાયદો છે એના વિરુદ્ધ સવર્ણો એક થઈ અને કેવી રીતે લડત આપી શકે પરંતુ સુપ્રીમ કોર્ટે જે આદેશ કર્યો અને નવો ડ્રાફ્ટ તૈયાર કરવાનું સરકારને કીધું એટલે એક રીતે તો એ આ કાયદો રદ કર્યો સુપ્રીમ કોર્ટે નવો ડ્રાફ્ટ તૈયાર કરવાનું કીધું એટલે અમે બધા ખૂબ આનંદ વ્યક્ત કરીએ છીએ અને આજે જ્યારે અમે સવર્ણો ભેગા થયા છે ત્યારે હું ફક્ત વર્ણ બ્રાહ્મણ એટલે અમે ક્યારેય કોઈના વિરોધમાં હોઈ શકીએ નહીં અને હમણાં જ આપણે બધા જોયું કે ચાલીસ માઇનસ ચાલીસ પર્સન્ટ જે લોકો હોય છતાં પણ એ ડોક્ટર છે છતાં અમે એનો વિરોધ કર્યો નથી પણ જ્યારે કારણ વગર હું ફક્ત બ્રાહ્મણ છું કોઈ ફક્ત ક્ષત્રિય છે કે કોઈ ફક્ત પાટીદાર છે એના દીકરા દીકરીને જાતિના આધારે જો જેલમાં જવું પડે તો આવું ક્યારે ચલાવી લેવા કોઈ સમાજ તૈયાર હોય નહીં એટલે અમે આનો વિરોધ કરેલો હતો અને આગળ ભવિષ્યમાં સમણ એકતા મજબૂત થાય અને જે બિનઅનામતના જે વર્ગો એમાં જે જે નાટ્યો આવે છે એમને બધાને સાથે જોડી અને જે ખરેખર દરેક કોઈ રાજકીય પક્ષ નોંધ નથી લેતો એ બધા નોંધ લે એના માટેથી સંઘર્ષ એટલે કે પાટીદાર બાપુબળ એટલે કે ક્ષત્રિયો અને બુદ્ધિ એટલે કે બ્રાહ્મણો આ તણનો સમન્વય ચોક્કસથી આનું પરિણામ આવશે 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 અમે ક્યારે કોઈ નો વિરોધ કરી શકીએ નહી અમારા મનમાં ક્યારેય કોઈ દેવો ભાવ પ્રગટ ન થાય કે આનું કોઈ અહિત થાય પણ જે મેં વ્યાખ્યા કીધી ખાલી ફક્ત ફક્ત અત્યારના સમય પ્રમાણે મેં જે વાત કરી છે અને આમ બધાને ખબર છે કે અમને પહેલાથી શાસ્ત્ર મુજબ એવું ગણવામાં આવે છે આજે કોઈ પણ બુદ્ધિશાળી વ્યક્તિ હોય એ બ્રાહ્મણની વ્યાખ્યામાં આવે કોઈ પણ સંઘર્ષ કરતો હોય એ પાટીદારની વ્યાખ્યામાં આવે ને કોઈ પણ બાહુબળ ધરાવતો હોય એ વ્યક્તિ ક્ષત્રિયની વ્યાખ્યામાં આવે

આનાથી તો મિલનભાઈ આ તમે જે રીતના વાત કરી તો પંદર વીસ આગવાનો જગ્યા જગ્યા કાં લાખોની મેદની નથી તમારી સાથે ઊંધી પડતી અત્યારે ટેસ્કોટ ગ્રાઉન્ડમાં તમારે તાત્કાલિક સમેલન બોલાવવું જોઈએ આવું નથી લાગતું કે તાત્કાલિક રાજકોટમાં જો તમને આવું અહીં થતું હોય તો લાખોની મેદની તો છે જ સોવર્ણની સોવર્ણનો કે કોઈ પણ જ્ઞાતિ આ કોઈ જ્ઞાતિનો વિનોદ કરવા માટેથી સંમેલન બોલાવવાનું ન હોય આના માટે એક એકની પ્રેશર હોય અને એ પ્રેશર

ओके रोल बंद करो तो जल्दी गौरव भाई पकड़ो ओके ओके रोल आज रोज आज को खाते हैं जिसी कायदा बाटे સમાજની મિટિંગ રાખવામાં આવેલ અને જેના સંદર્ભમાં આજે જે કંઈ નિર્ણયો લેવાના છે એ આગળના અમારા વક્તાઓ અમને કરી અને સુપ્રીમ કોર્ટે જે અમને ન્યાય વ્યક્તિ અને પ્રક્રિયામાં અમને ન્યાય મળ્યો પેલી પ્રથમ દ્રષ્ટિ લાગી રહી અને માસની અંદર હવે નવા કાયદો લાગુ થશે ત્યારે ક્ષત્રિય સમાજની જે કઈ અને સ્વર્ણ સમાજની જે કોઈ વ્યવસ્થા હશે એમાં ક્ષત્રિય સમાજ અને સર્વ સર્વ સમાજ એમાં સંપૂર્ણ ટેકો જાહેર કરે છે અને આજ રોજ એવો નિર્ણય લેવામાં આવેલો છે ગુજરાતની અંદર કે ભાઈ એક સોના સમાજની એક કમિટી બને અને જે કોઈ અન્યાય થતો હોય સોના સમાજ એમાં એના માટે લડત આપવી પડે ક્ષત્રિય સમાજ અને સ્વર્ણ સમાજ પાટીદાર સમાજ બ્રહ્મ સમાજ મોડા સમાજ બધા એકાઠા થઈ અને એનો વિરોધ કરીએ એના માટે ભેગા થાય જ્યારે અગિયારના સત્યોતેર વર્ષ આપણે આઝાદીને થયા છે મહત્વનો મુદ્દો અમને એ લાગે છે કે આપણે જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલી જવા જોઈએ ત્યારે આવા કાયદા લાવી અને એકબીજાને જ્ઞાતિના ભેદ દેખાડવાનું કામ થઈ રહ્યું છે ત્યારે હવે જ્ઞાતિનું ઝેર પૂરું થાય એવું પણ અમે વિચારી રહ્યા છીએ અને સર્વ સમાજને સાથે રાખીના આગળના નિર્ણયો લેશું